તો કેમ છે મારા યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા બ્લોગમાં. અને સવાર સવારમાં આપણા અગાસી ઉપર આવી ગયા ને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે જો. અને કબૂતર અંદર બધા પૂર્યા છે. અને હવે થોડા કબૂતર આપણે કાઢીએ ને આજે ઉડાડી રોજની જેમ. અને આજે કેટલી ઘડી ઉડે એ જોઈએ આપણે. અને હવે તો બહુ મસ્ત મજાનું ઉડે છે અને ઘણા બધા કબૂતર જયેશભાઈને દઈ દીધા, તમે બ્લોગ જોયો છે. અને બહુ સારા મારો સપોર્ટ કર્યો, એક દીમાં 600-800 વ્યૂ મળી ગયા, તો એ એટલા મારા માટે બહુ સારા કહેવાય. એટલે આવો નવો સપોર્ટ બધા કરતા રહ્યો. અને હવે આ બધા કબૂતર જે અંદર જઈએ ને બહાર કાઢી, પહેલાં તો ઉડાડવાના છે એ બધા કાઢું. અને અંદર પંખો આપણે ફાઇનલી ફિટ કરી દીધો છે, એ હું તમને બતાવું. પંખો ચાલુ જ છે અત્યારે. અને બાકી બધા કબૂતર અંદર છે અને હવે ઉડાડવાના છે એ બધા કાઢું અને બીજા બધાને પછી કાઢશું. હવે આપણે આટલા કબૂતર કાઢી લીધા છે બારે અને હવે આને ઉડાડવા છે આપણે. તો એક સારંગપુરી હાથમાં છે આપણે, તો પેલા આને ઉડાડી દે. 5 કબૂતર ઉડાડી દીધા આપણે હજી. જો રાઉન્ડ મારવા માંડ્યા, પાંચે પાંચ હમણાં ચડી ગયા આસમાનમાં, થોડીક વારમાં ચેક થઈ ગયા છે. તો ધીમે ધીમે રાઉન્ડ મારતા મારતા ચડવા માંડ્યા ઉપર. જો બાકી પંખો જોવો તો આપણે કીધું હતું કે પંખો ફિટ કરી દેવો ને પંખો અંદર ફિટ કરી દીધો છે. આપણે બતાવી અંદર આવો મસ્ત મજાના થઈ ગયા કબૂતર આપણા. અને ઓલા જવો ચડવા માંડ્યા છે ઊંચા, તો ધીમે ધીમે ચડતા જ જાય. હમણાં હાવ પેક થઈ ગયા પાંચે પાંચ. પેલા કબૂતર ઉડતા હતા જ પણ અને આપણે બીજા કબૂતરે ઉડાડી દીધા. જો આખે આખો ઘેરો ચડાવી દીધો. હવે તો રોજ આપણે આટલા ઉડાડવા છે. આ બધાને ટ્રેનિંગ દેવાની છે ફૂલ ઉડે એવા. હજી તો ઊંચા ચડતા નથી જોઈએ એવા, હવે ધીમે ધીમે ચડવા માંડશે. અત્યારે હાવ નીચે નીચે ઉડે છે. હવે ધીમે ધીમે ભાઈ બધા આખો ઘેરો આસમાનમાં પેક થઈ ગયા આટલા હે એટલા. અને બાકી હજી ઘણા બધા અંદર છે, એ બધાના પાખડાને આવી જાય એ ભાઈ એને આના ભેગા ઉડાડવાના છે. પેલા કબૂતર જો ઊંચા ઉડે થોડાક. અને આ કબૂતરને આપણે ખાલી નાખ્યા અને ખાવા પીવાને દઈ દીધું. બધા મસ્ત મજાના ખાઈ ગયા. અને આપણો જંગો અહીંયા આવે છે આપણી પાસે. હાલ જો કેમ આવે છે સીધો, હાલ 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 હાલ. અને બાકી બધા કબૂતર જો મસ્ત મજાના ખાઈ ગયા. એ તડકો એવો મસ્ત મજાનો નીકળ્યો છે.
તો ઘૂમરી ફરે, ગરબે કેમ રમતો એમ ઘૂમરા ફરે છે. અહીંથી નો વાંચીનો આટા મારી રાખે. પાણી બાણી પી લે, પાણી બાણી પી લે અને ખાઈ ના હગે. તો એ ચાચું મારશે, પણ ખબર નહીં કોક ટાઈમે કોક કોક દાણો ઉપાડે, બાકી આ બધા ખાય એમ ના ખાઈ શકે. એને રોજની હમણાં અત્યારે હાથે ખવડાવ્યું છે ને હજી ખવડાવી લે પછી, એટલે રોજની જેમ રોજ હાથે એને જ ખવડાવું ને એને, બાકી બધા ખાઈ લે. અને જો હવે આપણા સારંગપુરી સૌથી ઊંચો છે અને બહુ ઊંચા ઉડે છે અને આ બધા એમ ખાઈ છે. કબૂતર જો પેક થઈ ગયા વાદળામાં, તો ઉતરતા ઉતરતા ચડી ગયા પાછા. આખે આખો ઘેરો છે જો આસમાનમાં, અને એના કરતાં ઊંચો આપણો સારંગપુરી છે. તો બધા કબૂતર પેકમાં છે અત્યારે. અને આ બધા ખાઈ લીધું અને અંદર પુરાઈ ગયા થોડાક. અને આપણે પંખો અત્યારે બંધ કરી દીધો છે અને હવે બપોરે પાછો ચાલુ કરશું. અને જો ઓલો આખે આખો ઘેરો પેકમાં છે. તો સકરો આવ્યો, આ સકરો બહુ નકામો છે ભાઈ, કબૂતર પકડી લે છે. આ જો આ બહુ પકડી લે છે કબૂતર. હમણાં જોજો પડશે લાઈવમાં, હું તમને દેખાડું. સકરો ડાયરેક્ટ કબૂતર ઉપર પડશે, દેખશે એટલે નીચે પડશે, નીચે આવે પકડી જાય કબૂતરને સીધો. આ સાઈડથી આપણે હટી જઈએ, કેમ કે કબૂતર પૂરા હોય ને તો પૂરાઈ જાય. એટલે ઓલો હમણાં સીધો અહીંયા પડશે, વાં પડશે કે અહીંયા પડશે. બે ઉડે છે, એક જો વાં ઉડે છે ને એક આ સાઈડ ઉડે છે. સીધા કબૂતર ઉપર પડે છે અને અહીંયા જ બેઠો હોય આ કબૂતર બેઠા ની આ ઉપર, એટલે બહુ ડેન્જર સકરો છે. જો ઓલા કબૂતર બધા પેકમાં ઉડે છે, જો આ કબૂતર ઉડે છે, બહુ ઊંચા છે. આ બધા ખાતા હતા અહીંયા અને અહીંયા ખાઈ લીધું, થોડાક અંદર હતા અહીંયા ખાઈ લીધું. હવે ઓલા ઉતરે ને ખવડાવી પીવરાવી લે પછી. સારંગપુરી એકલો ઉડે છે હાવ. ફાઇનલી આપણા બધા કબૂતર નીચે ઉતરી ગયા છે. બધા તો નહીં, હજી સારંગપુરી ઉડે છે ને તો આ ઉડે છે ને થોડાક અહીંયા બેઠા બાજુવાળાને કબૂતર અહીંયા આવી ગયા છે. જો ઉડે હો, એટલે બાજુવાળાને અહીંયા બેઠા છે અને બાકી આપણા બધા કબૂતર ઉતરી ગયા છે અને આ ચાર બાકી છે ખાલી. અને બહુ મસ્ત મજાના ઉતરા છે ને આ બધા ખાઈ છે. જો હજી ઉતરાય બધા. અને અત્યારે હવે આમને ઘડીક વાર ખુલ્લા રહેવા દે તડકાના, એ ભાઈ ભાઈ બધાને પૂરી દે. ને આમ વરસાદે ચડ્યો છે જુઓ, અને આવો એ ઉતરે છે હવે નીચે નીચે. એટલે બહુ મસ્ત મજાના આજે ઉડ્યા છે બધા આખે આખો ઘેરો. હવે રોજની જેમ આપણે પેલા 3 4 5 ઉડાડશું ને પછી બધા ઘેરો ઉડાડશું ભેગા આપણે રોજ. એટલે બહુ મસ્ત મજાના જ ઉડ્યા છે.
હવે આ કબૂતરને હંધાઈને હવે આમને ખુલ્લા રહેવા દઉં અને ઓલા એની મેળે હવે નીચે ઉતરી જાહે. અને બાકી હવે આપણે નીચે જાય અને તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.